બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના રાબડીપાદર ગામે આવેલ ગોગા મહારાજના મંદિરમાં રાત્રિ દરમિયાન ચોરીની ઘટના બની છે. કોઈ અજાણ્યા શખ્સે મંદિરના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મંદિરમાંથી સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1,40,000નો મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા.
ચોરીમાં ચાંદીનું આશરે 700 ગ્રામ વજનનું છત્તર, જેની કિંમત અંદાજે 28,000 રૂપિયા છે. ભક્તો દ્વારા માનતામાં ચડાવવામાં આવેલી આશરે 2 કિલોગ્રામ વજનની નાની મોટી ચાંદીની મૂર્તિઓ, જેની કિંમત આશરે 80,000 રૂપિયા છે અને એકાદ તોલાનું સોનાનું ત્રિશૂળનું ફળ, જેની કિંમત આશરે 32,000 રૂપિયા છે, એમ મળીને કુલ 1.40 લાખ રૂપિયાની મત્તાની ચોરી થઈ છે. આ ઘટનાની જાણ ત્યારે થઈ જ્યારે મંદિરના પૂજારી અમૃતગીરીજી સવગીરી ગોસ્વામી વહેલી સવારે પૂજા કરવા માટે મંદિર પહોંચ્યા હતા અને તેમણે તાળું તૂટેલું જોયું હતું. ત્યારબાદ તેમણે તાત્કાલિક ગામ લોકો અને માવસરી પોલીસને જાણ કરી હતી. મંદિરના પૂજારી અમૃતગીરી સવગીરી ગોસ્વામીએ માવસરી પોલીસ મથકે અજાણ્યા ચોરો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધીને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.